Gujarat સહિત દેશ દુનિયાના કરોડો ભક્તોના આસ્થા સમાન અંબાજી ખાતે મા અંબેના પરિસરમાં અબજો રૂપિયાનું દાન મળે છે, પણ અહીં આવતા શ્રદ્ધાળુઓ માટે પ્રાથમિક સુવિધાનો અભાવ જોવા મળ્યો. કાળઝાળ ગરમીમાં ભક્તો પીવાના પાણી માટે જાણે વલખા મારતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અહીં ઠંડા પાણીના કુલર તો મૂકવામાં આવ્યા છે, પણ તે શોભાના ગાંઠિયા સમાન હોય તેવું લાગે છે. અહીં આવતા ભક્તો પિસ્તાલીસ ડિગ્રી ગરમીમાં પણ પાણી માટે વલખા મારે છે. કોંગ્રેસના મીડિયા કોઓર્ડિનેટર અને પ્રવક્તા હેમાંગ રાવલે આ સવાલ ઉઠાવતા કહ્યું કે તાત્કાલિક આ સુવિધા પૂરી પાડવામાં આવે.
મા અંબાના પવિત્ર ધામમાં લોકો પાણી વિના તરફડે છે. અત્યાધુનિક સગવડ હોવા છતાં પણ વસ્તીને પાણી પીવા મળતું નથી. આ તકલીફો પ્રજાને જો યોગ્ય શાસન અભાવ જોવા જાણવા મળે છે, તો આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ બને એમ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
ગુજરાતમાં અત્યારે પિસ્તાલીસ ડિગ્રી ગરમી અને રેડ એલર્ટ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે અંબાજી મંદિરમાં લાખો કરોડો ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે અને અબજો રૂપિયાનું દાન ભક્તોએ ભૂતકાળમાં આપી ચૂકેલા છે. આ દાનના રૂપિયેથી મુખ્યમંત્રી શ્રી અને ધારાસભ્યશ્રીઓ સાડી ત્રણસો સાડી ત્રણસો રૂપિયાની ચા અને ચૌદસો રૂપિયાની જમવાની ડીશો જમે છે, પરંતુ અત્યારે આવી કાળઝાળ ગરમીમાં આવનારા માઈ ભક્તો માટે કોઈ પણ જગ્યાએ ઠંડા પાણીની વ્યવસ્થા નથી. પાણીની વ્યવસ્થા પણ જો સરકાર ના કરી શકતી હોય તો અંબાજી આરાસુરી દેવસ્થાન ટ્રસ્ટને મારી અત્યારે નમ્ર વિનંતી છે કે આ ભાવિક ભક્તો માટે સત્વરે પાણીની વ્યવસ્થા કરે. તમારા આરઓના મશીનો છે એ ડબલા થઈ ગયા છે અને ભાવિક ભક્તો પરેશાન થઈ રહ્યા છે. જો તમે આ પ્રકારની વ્યવસ્થાનું આયોજન નહીં કરો તો અમે લોકો માઈ ભક્તો અને સમાજસેવી સંસ્થાઓ ભેગા મળીને પાણીની વ્યવસ્થા કરવા માટે તૈયાર છીએ. તો હજી પણ એકવાર નમ્ર વિનંતી છે કલેક્ટર શ્રી બનાસકાંઠાને કે જેઓ આના વહીવટદાર છે અને વહીવટદારશ્રીને કે જલ્દીથી અંબાજી મંદિરની અંદર પાણીની સુવિધા આપીને આ પ્રશ્નનો સુખદ સમાધાન કરે.